ડોશી, એ ડોશી, આ જો જતી રહી. આ મોથા ને બોથા હારું કરીને ક્યાં જતી લે છે? એ હવે ચાલ, આવું ખાવા કોણ હાલ છે આમ? રાડો હમણાં ઓ આવે છે, એની વાત છે. હા, હમણાં આવશે. શું થાય? હવે ભૂજાઈ મળી જાય તો ખાવાનું શું હવે? મજાડા કરી કરીને જાય છે. ડોજે, એ ડોજે, આ ચિકિત્સા જતી રહી. મારું પેટમાં બળે છે. હવે મારી આવા જો તો ઘેર હમણાં ટોટિયા ભાઈ ના લાવો, હું તો બે બીજી પીતા. બા, મણકો કશી કશી જો, શું આ વસમાં ને વસમાં મેચ્યો છે આવું? વસને તામો છે ડોસીને ભાગતા ભાગતા હમણાં હું પકડી જો ને. સારું, આ પીવા જવું પડશે ફેર.
એ મુરસનજી, ચે હેડ્યા છો?
હા. આ બસ જાતો તો ઘરે.
અને આ શું કર્યું છે? આ શું પીધું છે?
શું પીધું?
જો દારૂ કેટલો પીધો છે, જમીન પર પગે ટકતો નથી ને તોય પાછા કહે છે કે શું પીધું છે?
તને મેં તારો પીધો?
લ્યો, તો મને કહે છે એક વાટના.
છે પીધો લ્યો. મેં ખાય છે.
અલ્યા, ગંજ મારી રહ્યા છો, આમ, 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 માર મગજ સડી જાય એવું તો મેકાય છે.
એ તો પીધો નહીં, ખાલી મેં સાસ્યો તો.
એવું છે?
હા.
ના રે ના, તમે તો દારૂ આમ આમ કેટલો પીધો છે, પગે તમારો ટકતો નહીં.
અરે તમારા હારાની હાવની જોગન મેં પીધો એટલે.
અલ્યા, તમે તો હારી સલાહ તો તમે તો મારા ઘરનું ના પેઢીનું મૂળ કાઢવા બેઠા છો.
ના કે તમારી સલાહ.
અરે જો તમને નથી આલવી સલાહ.
ના કે તમે ચિયા દાડા સલાહ હારી આલી હોય. આ મારી ઓળખી ડોસી ચેલા જી મોણમ ગોચી ગોચી સાચો હું તો હજી ના દડી. આ જીઓ મિલી ગયો વસમાં.
ઓ ભાઈ, ઓય ઓય.
ચાલુ થતું નહીં. ચાવી મારો છે જે લઈને જતો રહ્યો અમને. લેવા તને ભાજી ગયો. મારી મારી રોજે ડોજી તો બે વખત ભાજી નાખ્યો. આ પેલો જ્યો જો કોમ છે જ્યો ગતું ગયો.
આ મારો બેટો આખું વાતાવરણ બગડી ગયું છે. દવા લાવવાની છે બટાકા ને બટાકા પેલું કાળો શું કહેવાય હીરું આવ્યું છે. ચાલો લાવશો. અલ્યા ચિયો પડ્યો દારૂ રે આખો ફાળિયા રે. કે હવે વસમાં ને વસમાં પડ્યા હોય છો, આમ ખબર પડે કે નહીં લગારે?
એટલે હોય છે તમારો રોડ હતો તો આવીને પડો છો.
પણ આમ ઓછો પીન મરો કે આમ શેઠા જો આ આખા ધોચા શેડા ને બેડા બધું આ ફાળિયું બધું છૂટું કરાયું પરું.
અરે બીજો
યાર છે હોય જીવતા જીવતા હોય છે આમ છે આઘા જાતા નહીં.
જેમ પણ ઘેર પડો કે ને એક વાળા શું કેમ લોહી પીવા?
આ પછી તમને આલુ મને શેડો આવ્યો ધોચાનો ખાલી લેવા દે ને કે મોબાઈલ ફોડાયો હોય તો પણ તમારી દવા કઈ નાખું કરો.
એટલે શું કોઈ વાત તમારા બાની વાડી હતી તો વાતે હેડ્યા ઊંઘવા નહીં ગયા તા?
ઓય વાટમાં છે ઠૂંઠમ જવાનું તું શેઠા ના તો આ મોબાઈલ ની લ્યો. હા, મોબાઈલ આખો ધોળે મિલ્યો છે. હું એને હું ના પાડું છું, ચરની વાતનો ના પાડું છું.
કોમટાએ હમણાં તો ભારો લઈને ફોડી નાખ્યો ગતું.
ઉઠ ઉઠ દારૂ ઉઠ, લોહી પી ગયું છે.
અરે એમ તમે એમ નહીં,
ચેક આખો ઠૂંઠમ જાજે હોય, અમારે દવા નાખવા જવું ને હમણાં હાલો તને વગેરે મળે.
એમ તમે ન માનવાના. ઉભા રહો, હમણાં આવો, હમણાં ખબર પડે. આ તો હમણાં હોદના ઢોચેલા પડ્યા છે. ઊંઘવા છે ઊંઘો વાળું.
અલ્યા રોમ રો, આ શેર છે આડા આડા દારૂડિયા પડ્યા હોય છે, આમ આમ ઠૂંઠે મેં જાતા નથી, આખા ગુડાની ટોકણી ખેવી નાખી એવું લાગે છે. ના મોબાઈલને આખો કોમ્બો ફોડ્યો પડ્યો છે. હું હવે દવા લેવા જતો હતો અને કોમ્બો ફોડ્યો, હવે દવા લેવા છું કે કોમ્બો નખાવ કે ઢોકણી હમી કરાવું એ ખબર પડતી ના. હવે ઘેર જઈને કોઈક ખૂજોય પડે.
ગતિ ગયો તો પરોણે ખબર હાસો હો. આજ તો મજા પડી ગયા, જલસા પડી ગયા. કાદો પરું ઘણું એ મજા આવી ગઈ છે. કેવું કેવું બનાવ્યું તું. પણ પેલા મુરસલજીની ડોશી કેમ રોતો હતો ખબર ના પડી. ઓ આ કોણ પડ્યું છે? ઓ આ તો મુરસલજી છે, એના ઉપર તો કૂતરો મૂતરે છે. ઓ કંજી મારે છે. એ મુરસલજી, એ મુરસલજી, કેમ ઊભા પડ્યા છો? આ તમારી ડોશી તમારા હોટલા ખોટ ચકર જાતી હતી.
એ
અલ્યા એ તો રીશે બળી ગયો અને તમે તો દારૂ પીને પડ્યા, તમારા માથે કૂતરો મૂતરી ગયો હતી.
ના હોય. એટલે હવારે રાતે હું ડોસીને કૂદવા નીકળ્યો.
હા, મોઢા ઉપર તો કૂતરો મૂતરી ગયો હતી. અરે અરે અરે,
મારો વચર આવતો રહ્યો હું
અને ડોશી રોતી થકડ જાતી હતી જતી રહી.
ચમડાજી.
એ તો રીશે બળીને ગાડી બેઠી.
એટલે પાછી તમારો યાર.
અરે હું તો ઘણો મસ્યો, પણ કાયમે આવી આવીને કી પેલો મોઢો મારે છે મને,
એટલે તારે ડોસી મારે ઓછી જતી રહે હવે.
દારૂ છોડતા નથી કી.
મારે ડોસી જતી રહે.
જો હવે સોનારો હેડો, એ તો આપણા ઘરના બધા ઘરના કૂટ કૂટ ભેગા કરશે અને કોક કરશે. હેડો ઊભા થો, ઊભા થો, હેડો ઘરે હેડો, તમે ઊભા થો. પણ તમે તમારા માદા જેવું કરો, પણ ડોશી જતી જ રહે ને, ડોશી કાયમે મારો તો.
એટલે જેની મારી
અરે બાપડી રોતી થકડ જાતી હતી, તમે કાયમે મારો ધોકા લાકડી લઈ લઈને મારો, પાછ ડોશી તમારા કૂતરે મૂતરી ગયા માથે તો.
એટલે હવારનું ખાધું નહીં.
લેવડો ઘરે હેડો. લે હવે સોનારો સોના, તમે તો તમારે જેવું માધના જેવું કર્યું પરું છે.
પણ શું કરું યાર, ડોશી મેચીને જતી રહી ને હવે.
અરે ડોશી તો ફેરે લાવશે. લેવડો જાવડી નીકળો ઘરે તો. પાળજો પાળજો હો, પાળજો પડતા ના.
આ વારે મારે તો ડોશી સારું કરીને મેં ઢીલા કર્યા હતા ને હવે ડોશી જ જતી રહી.
એટલે ડોશી તો મને બધે લાવશે હતી.
શું ડોશી હવે નહીં આવે? તમે તો કહો છો લેવા તો કોઈ જવાના નથી.
અરે ના ના, હેડો તમે ઘરે હેડો.
હવે અમારે કોણ રોટલો કોણ હાલ છે?
એ હા, યેટવા ના ડોશી તો હમણાં તેડવા જાય આપણા ઘરના તે લઈને આવશી રે.
અરે હવારે
મુરસનજી મુરસનજી, આ આવ્યું તમારું ઘર, હેડો હવે.
ઘરને શું બટકા ભરું કે હવે? ડોશી જતી રહી ઘરમાં શું
હવે ડોશી મરી તો નહીં જી, એક દાડા પૂરતી આમ કલાક પૂરતી રીહણે જ જી છે ને.
એટલે શું મગજની મેસી મારો? મારી ડોશી શું કેમ મરે? મરે તમારી યાર.
મારે મરી ગયું, હું નાલ થઈ ગયો છું, આમ ચો ફરું છું.
એ તેમ જ દાણ ના કે મરી જતા હતા. મારા બાપની છોકન જૂઠું કહેતો સૂટમાં વાટકા છોડતી કળશા લોટા સૂટમાં આવતા.
અરે ડોશી હતી તરતો અમે આવા લુગડે પહેરતો ના, ચો હવે તો ચો ફરું છું.
તેમ જ તાર તમારી ડોશી નહીં તેમાં તમે ખાવા જેટા સાઈડ.
એટલે હવે સોનારા સોના પેલા આપણે લાલભાઈ ફોન કરો હવે, હમણાં આવશી.
અરે મારા લાલભાઈ તો મેં ગયા તો સારું નહીં રાખ્યું.
એ તો મારા કહેવાય આવશી, તમારે તમે પહેલથી કૂતરો મૂતરે બેઠા હતો.
એ તો મારે દુશ્મન છે.
અરે ડોશી તો હમણાં તેડવા મેલે એટલે હમણાં લઈને આવશી રા.
એ તો હોમું બે વાર ના પાડી ના પાડશે, શું કરવાનું?
એ તો મારી શરમે હમણાં આવશી, હું ફોન કર્યો એટલે આવશી.
બધી જવાબદારી તમારી રહે ને કે મારા બાપની છોકન જો આ મુશાઈ એ કાઢી નાખ્યું.
પણ જવાબદારી તો મારી રહે, પણ તમારે દારૂ છોડવો પડશે બધી વાતે.
તમે કહો દારૂ એ છોડી મિલશે ને બધું કરશે, પણ મારા બાપની શોગન જો જૂઠું કહેતો હોય તો જો ડૂસી ના આવી ને તો ફૂલ દારૂ પીવું અને સર કાગળમાં નોમ લેશું કે આપણે આર્યા લાલભાઈ, મોગરોજી અને વેલભાઈ ના બધા થઈને મારા ડૂસીને કઢાઈ અને ટૂંપો ખાઈને કે દવા પીને મરી જાય, તમને બધાને હલવી નાખે.
એ અમને હલવે નાખશો તો હવે તમારી ડોશી તો લાવવી જ પડશે.
તો ડૂસીને લઈ આવવી પડશે, તો ડૂસીને લઈ આવવી પડશે કાયદેસર.
તો તમારે પેલા લાલભાઈને ફોન કરવો જ પડશે હવે.
ના કે હું તો દવા ફૂલ દારૂ પીવું ને પછી દવા પીવાનો ફાઇનલ છે.
ના ના, એવું ના કરતા, મને હલવાઈ નાખ્યો, તમને ઘરે મેલવા આવે, હું હલવાઈ ગયો.
તો એ જવાબદારી બધી તમારી ને તમે જ્યાં જોડે કોમસી સમજી લેજો.
હા, તો લાલભાઈને ફોન કરવું હોય.
કરો
એટલે પેલા રિંગ વાજી, તમે હવે સોનારો સોનારો, હું ફોન કર્યો હમણાં કે કોણ રોવે છે? એટલે તમે સોનારો હવે હેડો. એ બખાડા મેલો કી ઓય.
લાજો ફોન ખાધું માતાના. ઓ વપરાવો મને વપરાવો.
હા બરાબર, તમે સોનારો. હલો લાલભાઈ, અરે પેલા મુળસરજી નહીં, એના ડોશી રીહણે જતા રહ્યા છે, મુળસરજી રોવી રહ્યા છે. ઓહો હો, આવું કર્યું છે એમ? તો તો નીચે સારું જ રાખ્યું જ નહીં એમ. સારું સારું હેડો.
મુર્દા તો કે
હવે મારું બેટું શું કરશે? તમે ચો સારું તો રાખ્યું નથી.
મને તો મને ખબર છે, તાર તો હું કહેતો જ તો પેલા રવજીભાઈ, હવે રવજીભાઈ કોણ તમે મનાવો લાલભાઈ એમ.
એ તો કે કાળ મોટો કે શોખ મરતો મરવા દો કે. હવે રવજીભાઈને ફોન કરો તો બખાડા મેલો.
મારે
રવજીભાઈને ફોન કર્યો, બખાડા મેલો મેલો. હા, બખાડા મેલો. પેલા રવજીભાઈને ફોન કર્યો છે.
હા લાજો, શું કીધી?
હોય રવજીભાઈ, આ પેલા મૂળસજીને ડોશી રીશે બળીને ગયો હતી, તે તેડવા જવું છે, તમે આવો ને. એટલે આ તમે ચોય સારું રાખ્યું નથી. તમે બખાડા મેલો, મને વાત કરવા દો. તમે ઈયની શર્મા નહીં, મારી શર્મે આવો. આ તો હું ફસાઈ ગયો છું, કિસી ટીમ નામ લખીને કે હું મરી જઉં એવું, એટલે હું ફસાઈ ગયો. તમે આવો, મારી શર્મે તો આવો, આટલો ફેરો આવો. સારું તો આવો, લે હડો, આવી છે.
માતાના હા શું કહો?
હા શું હા શું હા શું ફાઇનલ.
ફાઈનલ તો તમે મારી ડોશી આવી જાય.
પણ તમારી શર્મે નહીં, મારી શર્મે આવી હતી.
બસ તમારી શરમિંદા આવતા, મારે તો ડોશી આવે તો બસ, મારે શું જોવે છે
પણ ડોશી આવે તમે ફેર પીવા મળો તો તમે તો ફસે ના ખાઓ છો.
હવે? એ તો પછી ચીડે વિચાર છે, કોઈ ડાયરેક્ટ થોડું હોય. આમ ચલો બે વાડી પીલા તો આવશે તો મને બોલશે હું.
તો મોસા મોસા ઢાળો, પેલા આવે છે, હેડો.
અરે સાચી તો હું બેસી જાય કોઈ બે વાડી કેટલી વારમાં આવી?
સારું હેડો, બસ આ આવી ગયા એમ કીધું છે.
સારું તો હટ હટ બોલાવો ને ફટફટ, તો થોડો ચા મેલો ને પરો તમે.
જો એટલે તમારા ડોશી લાબીન ઉપરથી ચાય મારે મેલવાનો.
પણ યાર આમાં ડોશી નહીં જતી રહી તાર તો તમે ચા મેલો ને, આમને આવડતું નહીં યાર.
અમે તો કાયમી આશે મેલી પીવો, તમે કોક દાડો મેલી કહેતા નથી.
પણ તમે કારીગર છો એટલે મેલો ને પરો થોડોક.
હારું હેડો, આવે ને પછી મેલું મજા.
સારું હારું તના ભાઈ
વેલભાઈ, આ ઓના દારૂડિયાના કસલા કદી મટ્યા ના.
બોલો.
આ તો હું આવત ના, પણ તમે કીધું એટલે આવ્યો.
પણ આ તો હવે અલ્યા પણ શું કરે હવે, ગામમાં છે ને આપણે મૂલી ઘરનો છે તો જાવું તો પડે કે. એ તો દારૂ દારૂ તો બધું બધું રફા દફા કરી નાખ્યું છે એને તો.
અરે એ કરી નાખ્યું, પણ ઓનાથી તો કંટાળી ગયા છે.
અરે
કંટાળ્યાનું એ બાપડી વાયડીએ શું કરે? ઓનો તો એટલો ત્રાસ છે ને, એના તો હું જ જાતો નથી. એટલે અમે આપે કુટબી નથી થતા, કંટાળી જાય ઓના.
વાત સાચી છે, પણ આપણે હવે જઈને શું કરે હવે? દારૂડિયો તો કોઈ એક એક જણાને કીધે તો કોઈ માનવાનો નથી.
ના, પણ હવે શું કરે, આવવું પડશે.
પણ હવે આજ હવે જા, હવે શું છે એમ વાત.
આ મોગરે બાપડાને ફસાયા છે. મને મોગરેનો ફોન આવ્યો હતો મને.
મારે ઈયનો જ ફોન આવ્યો હતો, મોગરીનો જ ફોન આવ્યો હતો, નકર તો હું જાતો હશે એટલે આવામ દારૂડિયાના પેલા આ ઈયનું છે, આ ભાળો આ ઈયનું છે.
આ તમે કીધું જ હું આવ્યો ને કે ના આવે. આ તો તમે કીધું ના આવું કર્યું.
દારૂડિયા નકર આપણે ના જા.
ઓ લાલભાઈ આવો આવો આવો.
હવે મોગરાઈ
આવો ભાઈ
એટલે આ આયેલા છે હવે ભયા ભયા કર્યા વણા. બેહો બેહો મોગરે બેહો.
લ્યો.
તમે કેમ ઊભા થઈ ગયા? શું વાત હતી?
આ તો વસમાં વાટમાં પડ્યા હતા અને એની ડોશી મને રોડે ભેગા છે હતો, તે રીશે બળીને જતા હતો.
હા,
તે પછી વાયર આવીને મેં જગાડ્યા.
પણ ડોશી તો રીશે બળી ના જાય તો આપડી શું કરે? એના ઓઠલા કૂટે. એનું ઘર તો જોવો તમે, મજૂરી ના કરે, ખાવા ટેમે નાઈ ના આલે તો રોજીન તો આલે શું આલે?
એ તો જોયું,
ને કે હોય તો રોજીન આલે ને કે શું આલે?
એ તો વાત સાચી છે.
અને
તો પછી
પણ હાલ તો મારા આગળ બંધાણા છે, હવે કે હું દારૂ બારૂ નહીં પીવું.
કાયમી બાપડીને મારે કૂટે છે.
પછી તમને મેં ફોન કર્યા.
તો વળી સારું બધાણા હોય તો.
આ લાલપા તો આવતા નતા, પણ લાલપા તો હરું પારનો ફોન કરી મેં મારી છે.
એ તો હું લઈને આવ્યો છું, નતા આવતા.
એ વેલભાઈ, આ વાત શું કરી? આવું આવું તો જેટલાય ફેરા કરી હું જેટલા ફેરા લઈ આવ્યો. એ તો આજ થોડી મેલે કાલ પીવી છે, શું કરવું કહો?
વાત સાચી છે.
હા, હવેથી નહીં પીવું.
આ તો મને હલવાઈ નાખી પછી, ના કે ડોશી તેડવાની તો મને હલવાઈ નાખી, મારું નામ આલે એમ છે.
ના રે, એમ તો શેના હાલવાઈ નાખી.
હવે આટલો ફેરો મારી શરમે તેડવા દો.
આપણે પણ હા
કાલ તેડવા તા. હા મોગરે, જવાબદારી તમારે લેવી પડશે ને હારી આવવું પડશે.
હા
આ ભી તઈને જણા હતા.
હારે તો હું આવી
શું કેવું?
નકા તો ફેર એવાને એવા ધધ્યા કરી મેલે તો.
હા,
લડો, આજે આ દાડો છે એટલે કે આપી જઈને આવવાના. હું હારે હારે આવ્યું.
અને સારું, અને હવે પી કદીએ.
હવેથી નહીં પીવું ગતું કદી. જો પીવું તમારી હાહુની શોગન.
અલ્યા આ તો અલ્યા વાય નહીં હા ને તું તો મૂળ કાઢવા બેઠો છે.
અલ્યા વેલભાઈ કોક કહેતો નહીં.
ના પીવો છે પણ આ તો મારી ડોશીની શોગન ખુદ તમે હવે મોનો ના એટલે
તો તો એની હાહુ શોખન ગાધે તને શું ફાયદો?
અરે તાર ડોશીની તો ખાવી હોય તો ખાધું ને કે કોઈ નહીં, પણ મારી હાહુ તો મને ઘણી વાલી છે.
લો
તો
આ એની છોડી આલી કોઈ ગુનો નથી કર્યો.
આ તો મારી શરમે આયા હતી ને, હવે એટલું રાખજો એમ.
તો તમારી ડોશી મરી ગઈ ને એની શોગન ભાઈ જૂઠું કહેતો હતો.
મારી ડોશી તો જી એનથી આખી દાદો, પણ મારી ડોશી નું કોઈ નહીં, પણ આ શરમ આટલી રાખજો એમ.
એટલે તમે શું આવું બોલો છો?
અલ્યા પી પીને ફરી ગયું છે.
આપડી મરી તો થોડું સારું બોલો.
હા લ્યો હડો તો લેતા આવો તમે અત્યારે જઈને, હું નહીં પીવું દારૂ
હડો હવે કાલ વહેલા તા. હા,
આજ તો હવે નહીં જાય,
આજ તો
અને દારૂ બારૂ ના પીતો.
સવાર જા.
હવેથી. પણ અત્યારે તો હું ખાયો છું પછી સવારનો ભૂસ્યો છું માતાની શોગન.
એ તો હવે ચખાય તો
હવે તમારી લાજા તમે ભોગવો આશે કરીને ખો.
ના ના, હવે
ત્યારે
લો આજ તો બે એક જેવા ભેગા છે, હેડો આજ તો બે હાશે બને ખા.
તો મોગરે આપણે મોગરે બનાવી પૂરું ચાલે કે બે જણા ખાઈને ઊંઘી રહ્યા હોય.
તમે તાર બે જણા ખાઈને ઊંઘી રહેજો ને, મને રળા ચાય મેલધું મત હોય નહીં.
હા એ તો રળા તો નહીં મેલું.
શું કીધું?
લાલભાઈ તમે તેડવા થાવર જવાના તો અત્યારનો દાડી ખાલી હોદ તો પીવું પરો, સવારથી નહીં પીવું.
અને સવારમાં આપણે હારે હારતા. હા હા, તો અમે ગતું તેડવા નહીં તો
હા ગતું હારે આવશે નહીં,
તો જાવું જ નથી.
તો અમે આ હેડ્યા.
હા હારે
હવે
તો તો નહીં જાવું, તો
નહીં આવશે.
ના ના હવે તો નહીં પીવું, હવે નહીં પીવું.
આપણે કરી
લેવડો અત્યારથી નહીં પીવું, બંધ નહીં પીવું હેડો.
નહીં પીવો ને? હા તો બરોબર છે. આવું ને આવું કરાવશો તમે તો ભેળા રહીને મોગરે.
ના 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 પીવી,
લ્યો પણ આપણે તમે મસ્ત ખાવાનું બનાવો, આપણે બધું પડ્યું હોય અને બે જણા ખાવું હોય તમે
જવાબદારી બધી મારી છે ભાળો, એની મારા ઉપર જવાબદારી નાખી છે બધી.
આ કહો વાંધો નહીં, આપણે તંતર ખાઈને બે જણા પડ્યા રહો.
અને વેલભાઈ હોય એનું નામે શું છે? મૂરસંજી, એટલે મૂસ વગરના.
મુસનજી મૂસ વગરના
ના ના સી આ ભાળો હારી
એ એવી વાત જ કરી.
વાત હાચી મુરસનજી.
મસ્ત હતી તું.
અરે કૂતરે માથે મૂતરી ગઈ તો ફોને નથી.
એ તો કૂતરે મૂતરે બધું કરે.
અલ્યા પણ એ તો દારૂ તો બધું થાય.
હા આબરૂ નથી કાઢો કે એ તો પેલા કેડિયમ વાજ્યું તું.
એટલે પણ તમે પીવો છો તો પેલો આબરૂ કાઢે છે, ને ના પીતા હોય તો ચમ કોઈ ના કાઢે આબરૂ?
તમે મોટા પૈસો ઈ થોડા ઘણા આમ કે
અલા પેલે હેડો આવતો તો કોક વાજ્યું તું કેડિયમ દુખાવા તો બેઠો હતી.
જો હવે આપણે નીકળશું.
લ્યો તો હવે અમે નીકળો, ચા પીવાની બે હો.
હારું હેડો, એટલે સવારે વહેલા તૈયાર થાતું પાછા.
હવે આજ તો નહીં તને હવા જાશે. અને હવે શું કહું, આ દારૂ ના પીતા પાછા.
ના પીવું ના પીવું ગતું નહીં પીવું ગતું બનાજી.
નહીં પીવો ને ગતું નહીં પીવો ને તો જ તમારે એ વાતની ખમાન મજા થાય ને કઈ ખમાન મજા કદીએ નહીં થાય.
આ કોઈ વાંધો નહીં, હવે નહીં પીવું.
લ્યો હડો તર હવે. કંટાળી ગયો.
એ તો અશોક જ્યાં તેડવા આપણે ચો હાસુકલો બંધ કરો, સવારથી ચાલુ બે ટીરી વધાર જો તમ તાર બતાવો.